મિત્રો, સ્વસ્થ રહેવા માટે ખાસ કરીને જે આ ભાદરવા મહિનો જે આવી રહ્યો છે, આ મિત્રો ભાદરવા મહિનામાં શું શું બીમારીઓ થાય છે, તમારે કયા વસ્તુની ધ્યાન રાખવી જોઈએ, શરીરમાં કયા સિમ્ટમ આવી શકે છે, શરીરમાં શું થઈ શકે છે, તેના વિશે જ આ વિડીયો છે. આયુર્વેદ મુજબ આપણે વાત કરીએ તો ભાદરવા મહિનામાં જ્યારે પણ વરસાદની વિદાય આવે ત્યારે શરદ ઋતુની શરૂઆત થાય છે. આ સમય દરમિયાન તમારા શરીરમાં એકદમ તાપમાન વધી જાય છે. તાપમાન વધવાનું કારણ એક જ છે, શરીરમાં પિત્તનો પ્રકોપ વધવો. પિત્ત પ્રકોપ વધે એક જ પ્રોબ્લેમ થાય છે, શરીરમાં લોહીનું ગરમ થવું. તમારું લોહી એટલું ગરમ થઈ જાય છે કે તમને મિત્રો વિવિધ પ્રકારની અલગ અલગ વિચિત્ર બીમારીઓ, માનો કે ચામડી સંબંધિત રોગો, પાચન સંબંધિત પ્રોબ્લેમ, શરદી થાય છે, કફ થાય છે, ઝાડા થાય છે, વાયરલ ફ્લૂ તમને થવા લાગે છે. એટલે આયુર્વેદ મુજબ કહ્યું છે કે તમારે ભાદરવા મહિનામાં જ્યારે વરસાદ જાય, શરદ ઋતુ આવે ત્યારે તમારે શું ખાવું, શું ન ખાવું, જો તમને આહારના સંબંધિત નીતિ નિયમનું પાલન કરશો તો તમને કદી પણ ક્યાંય પણ પ્રોબ્લેમ નહીં પડે. હવે એના માટે શાંતિથી સાંભળો મિત્રો. કેળું થઈ ગયું, ઘી થઈ ગયું અને ખડી સાકર. બપોરના સમયમાં તમારે શું ખાવું જોઈએ? બપોરના સમયમાં બપોરના ભોજનમાં એક પાકેલું કેળું, થોડું ગાયનું ઘી, કડી સાકર ભેળવીને ખાવાથી મિત્રો જેટલા લોકોને શરીર ગરમ રહે છે, પિત્તની પ્રકૃતિ રહે છે, પિત્તને શાંત કરવા માટે આ પહેલો નિયમ તમારે રાખવાનો છે. વધારે પડતો આહારનું તમારે ધ્યાન રાખવાનું છે. જો સાંજનો સમય થાય તો સાંજના ભોજનમાં તમે ચોખા ખાઈ શકો છો, ગાયનું દૂધ લઈ શકો છો, ગાયનું ઘી પણ અને કડી સાકરથી બનેલી ખીર પણ ખાવી સારામાં સારી ગણાય છે. આનાથી શરીરમાં વધેલો પિત્ત એકદમ શાંત અને સ્મૂથ રહે છે. શ્રાદ્ધમાં જે ખીર બનાવવાનું ચલણ છે આ જ કારણોસર છે, કારણ કે શ્રાદ્ધ ત્યારે જ આવે છે જ્યારે આ મહિનો આવે છે. ખાંડને બદલે તમે ખડી સાકરનો ઉપયોગ કરવાથી તમને બહુ ફાયદો મળશે. મિત્રો, ભાદરવા મહિનામાં તમારે એક વસ્તુ તો તમારે ધ્યાન રાખવી બહુ જરૂરી છે. ભાદરવા મહિનામાં દહીં અને છાશનું સેવન તમારે જેટલું બને તેટલું ટાળવાનું છે, નથી કરવાનું, કારણ કે તે પિત્ત અને કફને એકદમ બૂસ્ટ કરી શકે છે, વધારી શકે છે. અને વેલાવાળા શાકભાજી જે થઈ ગયા મિત્રો, વેલાવાળા શાકભાજીમાં શું થશે તો કે ગલકા, ગીસોડા અને તુરિયા જેવા જેટલા પણ વેલાવાળા શાકભાજી છે તે તમારે ખાવા જોઈએ.
અને બીજી વસ્તુ, તમે શાકભાજીમાં કંટોલાનું સેવન પણ કરી શકો છો. મિત્રો, આખા મહિનામાં તમને શરદી, ઉધરસ, કફ કે તાવ કે ઝાડા ઉલટી ના થાય તેના માટે તમારે વેલાવાળા શાકભાજી અને તમે કંટોલાનું સેવન કરશો તો પણ તમારા શરીર માટે રોગ પ્રતિકારક શક્તિ માટે સારામાં સારું છે. વાયરસ જન્ય રોગોને ત્યાંથી નષ્ટ કરે છે, તમને બચાવે છે કંટોલાનું શાક. મિત્રો, અત્યારે હાલમાં ગણેશ ચતુર્થીના દિવસમાં તમે જો દેશી ગોળ, ગાયનું ઘી, ઇલાયચી અને દુર્વા ભેળવીને બનાવેલો લાડુ પણ ખાવાથી તમને પિત્તમાં શાંતિ મળશે. ત્રણેય દોષોને સંતુલિત કરવું તે જરૂરી છે. કહેવાય છે મિત્રો, કોઈ પણ વ્યક્તિ વધારે ગુસ્સે થાય તો પણ પ્રોબ્લેમ આવે, કોઈ પણ વ્યક્તિ વધારે શાંત રહે તોય પણ પ્રોબ્લેમ આવે, કોઈ વ્યક્તિ વધારે વિચાર કરે તોય પણ તેને પ્રોબ્લેમ આવે છે. વધારે વસ્તુ સારી નથી, એટલે જ કહેવાય છે કે વાયુ, પિત્ત અને કફ ત્રણેય દોષોનું સંતુલિત રાખવું તેનું નામ જ જીવન છે. મિત્રો મિત્રો રોજ તમે કાંઈ ના કરો તો રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી સૂકા ધાણા અને થોડી કડી સાકર પલાળીને સવારે ખાલી પેટે પીવાથી પણ તમારું શરીર ચોખ્ખું અને ડિટોક્સ થઈ જાય છે. તમને પિત્તમાં અંદર અનંત જાતની શાંતિ થાય છે. અને તમને જો પાચન સંબંધિત સમસ્યા હોય, કબજિયાતની સમસ્યા હોય, કારણ કે ઘણા માણસોને કબજિયાતના પણ પ્રોબ્લેમ થઈ જાય છે આ મહિને વધારે પિત્ત, ગેસ, વાયુ વધવાના કારણે, કે આખો મહિનો તેના માટેનો જ છે. અને બાકીની વાત કરું તો જે લોકોને ચામડી રોગ છે અથવા આખા વર્ષમાં આ મહિને એને ચામડી રોગ બહાર આવે છે અને ખંજવાળ વધારે આવે છે, શરીરમાં અલગ સિમ્ટમ જોવા મળે છે, લાલ લાલ મસા જોવા મળે છે, તો મિત્રો ચામડીના રોગના બચવા માટે પણ તમને ઉપાય કહું. રાત્રે સૂતી વખતે સૂકી કાળી દ્રાક્ષ અને કડી સાકર પાણીમાં પલાળીને સવારે ખાલી પેટે તેનું સેવન કરવાથી દ્રાક્ષમાં જેટલી પણ ઠંડકના ગુણ છે ને તે તમારા શરીરમાં લાગે છે અને તમારો પિત્ત શાંત કરે છે. અને રોજ મિત્રો વીસ ત્રીસ ચાલીસ મિનિટ તમારે હળવી કસરત કરવાની છે, વોકિંગ કરવાની છે, કારણ કે કસરત જે હોય છે મિત્રો તે વાયુને મારી નાખે છે, પિત્તને મારી નાખે છે, કફને સંતુલન જાળવી રાખે છે. આ બધા નીતિ નિયમનું તમારે પાલન કરવું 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 જ જોઈએ. મેં તમને કહ્યું કે ધાણાનું પાણી, ધાણાનું પાણી તમે આ મહિને રોજ લેશો તો મિત્રો તમને તેમાં પાચન સંબંધિત અને જેટલા લોકોને બહુ જૂની કબજિયાત છે તેમાં પણ તેને પ્રોબ્લેમ શાંત થશે. અને જે લોકોને વધારે પડતા ગેસ અથવા ક્યાંય પણ પ્રોબ્લેમ આવતી હોય તો તે ગલકા બિસોડા અને તુરિયા જેવા વેલાવાળા શાકભાજી ખાશે તો પણ સારું રહેશે. આખા ભાદરવા મહિનામાં જો તમે દહીં, છાશ અથવા કોઈ પણ ખાટી વસ્તુને વધારે ગ્રહણ કરશો તો ચામડી રોગ, પિત્ત, ગેસ અને કબજિયાતના તે મોટા મોટું કારણ બની શકે છે. તો બને તેટલું ખાટી વસ્તુ તમારે નથી લેવાની. કહેવાય છે કે શરીરમાં પિત્ત વધે છે ત્યારે અલગ અલગ કારણોસર તમે હેરાન થઈ શકો છો, પરેશાન થઈ શકો છો. તમારે બપોરના ભોજનમાં તો એક પાકેલું કેળું, થોડું ગાયનું ઘી અને કડી સાકર જો ભેળવીને તમે ખાવાનું ચાલુ કરી દેશો, જે લોકોને પિત્ત વાયુ છે, પિત્ત વાયુના કારણે હેરાન થાય છે, માથું ચડવું, શરદી થવી, કફ થવો અથવા કોઈ પણ જાતની એસિડિટી થવી, તે બધુંય પિત્ત વાયુના પ્રકોપથી થાય છે. તો તમારે હંમેશા બપોરે આ વસ્તુ કરવાની છે અને સાંજના સમયે ચોખા, ગાયનું દૂધ, ગાયનું ઘી, કડી સાકર બનેલી ખીર પણ ખાશો તો પણ તમારા શરીરમાં વધેલો પિત્ત એકદમ શાંત અને શુદ્ધ થશે. તમે શ્રાદ્ધની ખીર બનાવશો તો પણ તે ચાલશે, તે પણ તમે ખાઈ શકો છો. કહેવાય છે મિત્રો કે ભાદરવા મહિનામાં બીમારીનો પ્રકોપ એટલો વધે છે કે તેની કોઈ સીમા નથી, કારણ કે ભાદરવા મહિના વરસાદની વિદાય અને શરદ ઋતુની શરૂઆતથી જ માણસો બીમાર, શરદી સિમ્ટમ જોવા મળે છે. તેનેથી બચવા માટેનો આ ખાસ કરીને પૂરો વીડિયો હતો. મિત્રો, વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખજો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રણ વીડિયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને રાધે રાધે.